જય માતાજી. હું સાહિત્યકાર પવુભા ગઢવી. અમારે આઈ સોનબાઈમાં મઢડા એની જે વિચારધારા હતી, એના જે પ્રવચનો હતા, એ સમાજની અંદર જે ક્રાંતિ લાવી કે ચારણ કેવો હોવો જોઈએ, માનો પરમ સેવક હોય તો એ કેવો હોવો જોઈએ, માનો ગોઠીડો, માનો સેવક, એ જો આટલા આદેશોનું પાલન કરે ને તો એ હોનાના મોર ઉડાડે. અને આઈમાં જે વચનો કહેતા હતા એ મેઘરાજભાઈએ આદેશની માલમાં લખ્યું કે આઈમાના આટલા આદેશો છે. એમાંથી પહેલો આદેશ, પણ સતવાદી સતવાદી ચારણ બનો, અન કાઢો કુટુંબ કલેશ, પણ સોડો સોડો દારૂ ચારણો, એ એવો આય સોનલ આદેશ. ચારણ છે એ સત્યવક્તા હોવો જોઈએ. ચારણ સત્યને પકડીને હાલવા વાળો હોવો જોઈએ. ચારણની વાણીમાં જૂઠતા ન હોય, ચારણ જૂઠો ન હોય, ચારણ કપટી ન હોય. સતવાદી ચારણ બનો અને કાઢો કુટુંબ કલેશ. કુટુંબના કલેશ જેવો બીજો કોઈ કલેશ નહીં. મોટામાં મોટો જો કલેશ હોય ને તો એ કુટુંબનો કલેશ છે. કારણ કે માણસ બહારથી થાકીને ઘરે આવે ને તો એનો થાક ઉતરી જાય, પણ ઘરે જે માણસ થાકી જાય એ દુનિયાના કોઈ પડની માલપા એવું નથી કે જ્યાં એનો થાક ઉતરી જાય. માટે કાઢો કુટુંબ કલેશ અને છોડો દારૂ ચારણો, આય સોનલ આદેશ. આઈમાં એમ કહેતા કે દારૂ તો દૈત પીવે, ચારણ છોડો દારૂ ચારણો, એવો આય સોનલ આદેશ. માં ભગવતીનો આદેશ છે, એનું તમે પાલન કરો. અને બીજું એમ કીધું કે દામ સાટે કોઈ દીકરી અનવેચો નહીં લઘુવેશ. દામ સાટે કોઈ દીકરી, દામ એટલે પૈસો, પૈસો લઈ અને દીકરીને ક્યાંય હગાઈ ન કરો, પૈસો લઈ અને દીકરીને ક્યાંય વળાવો નહીં, દીકરીને ટૂંકની માલપા દીકરીને વેચો નહીં. કારણ કે એની હાહુ એમ કહેશે, વહુ વહેલા ઉઠો, તમારા બાપને થપે થપા રૂપિયાના આપ્યા છે. નણંદ એમ કહેશે કે વહુ ભાભી તમે વહેલા ઉઠો, તમારા બાપને થાળી ભરીને રૂપિયા દીધા છે. અને આ મેણા સહન કરી કરીને દીકરી કાં તો કૂવો બુરે, અને કાં તો આઈક જાપે. અને એ મેણા દીકરીથી સહન ન થાય અને એનું જે પાપ લાગે એ એના બાપને પાપ લાગે છે. માટે કીધું કે દીકરીનો પૈસો ન લેવો. સોનબાઈમાં કહે છે, દામ સાટે કોઈ દીકરી અન વેચો નહીં લઘુ વેશ, આ દૈત દૈત વૃત્તિ છોડી દિયો, એ એવો આય સોનલ આદેશ. દીકરી વેચે ને એ તો દૈત કહેવાય. દૈત એટલે કે રાક્ષસ. પોતાની દીકરીના જે પૈસા લે એ તો રાક્ષસ વૃત્તિ કહેવાય. માટે આ છોડો. આઈમાં આવા ક્રાંતિકારી હતા. એ મઢડાવાળી માતને હજારો વંદન, લાખો વંદન. જય હોનલ, જય હોનલ, જય હોનલ. અને એને જીવનમાં અપનાવ્યું છે એટલે આ કીધું છે. વ્રત લીધું વરુવડી કણું, દન દન દેવા દાત, લેવાના એવા નહીં, એવી મઢડે હોનલ માત. જય માતાજી.